જો તમે વધુ પડતા હેર પ્રોડક્ટ્સનો ઉપયોગ કરો છો કે યોગ્ય રીતે હેર વોશ નથી કરતા, તો તમારા વાળને નુકસાન થઈ શકે છે. આપના માટે કેટલીક જાણકારી લાવ્યા છીએ જે તમારા હેરને ડેમેજ થતા રોકશે. તમારા હેર માટે યોગ્ય શેમ્પૂની પસંદગી કરી તેનાથી હેર વોશ કરવા જોઈએ. હેર વોશ કરતા પહેલાં સ્ટીમ લો. સ્ટીમ બાદ વાળને હળવા હાથથી મસાજ કરો. હેર વોશ કરવા માટે સખત ઠંડા કે સખત ગરમ પાણીનો ઉપયોગ કરવાનું ટાળો. રૂમ ટેમ્પરેચર એટલે કે નોર્મલ પાણીથી હેર વોશ કરો. સપ્તાહમાં 2 વખત હેર વોશ કરવાનો આગ્રહ રાખો. શેમ્પૂ કર્યા બાદ વાળમાં કન્ડિશનર અપ્લાય કરો, પણ કન્ડિશનરના ઉપયોગમાં અતિરેક કરશો નહીં. ધ્યાનમાં રાખશો કે માથાની ચામડી પર કન્ડિશનર લગાવવું જોઈએ નહીં. બાદમાં વાળને કોટન ટુવાલ વડે હળવા હાથથી સૂકવો. ટુવાલ વડે તમારા વાળને જોરથી ઘસવા નહીં. વાળ સૂકવવા હેર ડ્રાયરનો ઉપયોગ કરવો નહીં. બજારમાં મળતા હેર પ્રોડક્ટ્સના ઉપયોગ કરવાથી પણ દૂર રહેવું જોઈએ. આટલું ધ્યાનમાં રાખવાથી પણ તમે હેર ડેમેજથી બચી શકો છો.